શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય પંદર, શ્લોક ઓગણીસ. યહ યામ એવમ અસમ્મૂઢઃ જાનાતિ પુરુષ ઉત્તમમ સહ સર્વવિત ભજતે મામ સર્વભાવેન ભારત. અનુવાદ: જે કોઈ મનુષ્ય સંશય રહિત થઈને મને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે જાણે છે તે વધુ જાણનારો છે. માટે હે ભરતપુત્ર, તે મનુષ્ય મારી પૂર્ણ ભક્તિમાં પરોવાઈ જાય છે. ભાવાર્થ: જીવ તથા પરમબ્રહ્મની સ્વરૂપ સ્થિતિ વિશે અનેક પ્રકારના તાત્વિક અનુમાનો કરવામાં આવ્યા છે. આ શ્લોકમાં ભગવાન સ્પષ્ટપણે સમજાવે છે કે જે કોઈ મનુષ્ય ભગવાન કૃષ્ણને પરમ પુરુષ તરીકે જાણે છે તે સર્વ બાબતોને જાણનારો છે. અધૂરું જાણનારો માણસ પરમ બ્રહ્મ વિશે માત્ર અનુમાન કરતો રહે છે, પરંતુ પૂર્ણ જ્ઞાની પોતાનો બહુમૂલ્ય સમય વેડફ્યા વિના સીધે સીધો કૃષ્ણ ભાવનામૃતમાં અર્થાત ભગવાનની સેવામાં પરોવાઈ જાય છે. સંપૂર્ણ ભગવદ્ ગીતામાં આ તથ્ય ઉપર દરેક પગલે ભાર મૂકવામાં આવ્યો છે. તેમ છતાં હજી પણ એવા ઘણા હઠાગ્રહી ટીકાકારો છે કે જેઓ પરબ્રહ્મ પરમેશ્વરને તથા જીવને એક માને છે. વૈદિક જ્ઞાન શ્રુતિ કહેવાય છે, જેનો અર્થ છે શ્રવણ દ્વારા શીખવું. વાસ્તવમાં મનુષ્યે વેદના સંદેશને કૃષ્ણ અથવા તેમના પ્રતિનિધિ જેવા અધિકારી પુરુષો પાસેથી પ્રાપ્ત કરવો જોઈએ. અહીં કૃષ્ણએ દરેક બાબતનો વિશિષ્ટ ભેદ બહુ સરસ રીતે દર્શાવ્યો છે, માટે મનુષ્યે આ સ્ત્રોત પાસેથી જ શ્રવણ કરવું જોઈએ. માત્ર ડુક્કરની જેમ સાંભળવું પૂરતું નથી. મનુષ્યે અધિકારી પુરુષો પાસેથી સમજી લેવા સમર્થ થવું જોઈએ. તે માત્ર શુષ્ક ચિંતન ન કરતો રહે શુષ્ક ચિંતન કરતો રહે એ બરાબર નથી. તેણે વિનયપૂર્વક ભગવદ્ ગીતામાંથી શ્રવણ કરવું જોઈએ કે આ સર્વ જીવો પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરને સદા આધીન હોય છે. જે મનુષ્ય આ જાણવા શક્તિમાન બને છે તે ભગવાન શ્રી કૃષ્ણના કથન અનુસાર વેદોના હેતુને સમજે છે. અન્ય કોઈ તે સમજી શકે નહીં. ભજતી શબ્દ ઘણો અર્થસૂચક છે. અનેક સ્થળે ભજતી શબ્દ પરમેશ્વરની સેવાના સંબંધે પ્રયુક્ત થયો છે. જો કોઈ મનુષ્ય પૂર્ણ કૃષ્ણ ભાવનામૃતમાં પરોવાયેલો હોય, અર્થાત ભગવાનની સેવા કરતો હોય, તો એમ જાણવું કે તેણે સંપૂર્ણ વૈદિક જ્ઞાન સમજી લીધું છે. વૈષ્ણવ પરંપરામાં કહેવામાં આવ્યું છે કે જો મનુષ્ય કૃષ્ણની ભક્તિમાં સંલગ્ન રહે છે તો પરમ બ્રહ્મને જાણવા માટે બીજી કોઈ આધ્યાત્મિક પદ્ધતિની જરૂર રહેતી નથી. ભગવાનની ભક્તિમાં સંલગ્ન રહેવાને કારણે તે અગાઉથી જ મુખ્ય મુદ્દો સમજી ચૂક્યો હોય છે.
તેણે જ્ઞાનની સઘળી પ્રારંભિક ક્રિયાઓ પૂર્ણ કરેલી હોય છે. પરંતુ જો કોઈ મનુષ્ય લક્ષ અવધિ જન્મો સુધી ચિંતન કરતા રહેવા છતાં એવા મુખ્ય મુદ્દા પર આવતો નથી કે કૃષ્ણ જ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે તથા તેનું જ શરણ લેવું જોઈએ, તો આટલા બધા જન્મોનું તેનું ચિંતન નિરર્થક થઈ જાય છે. સર્વે મિત્રોને Dipti Joshi ના જય શ્રી કૃષ્ણ.